તો ભાઈ મારા પપ્પા કહે છે જેને નવરાય હોય અને કિંજલબેન જો આપણે.
બે ભજીયા લઈને આવ્યો છે હરેશભાઈ.
So hey everyone, welcome back to my new blog. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને મજામાં જ આપણે વિડીયો જોતો ભાઈ મસ્ત મજાનો ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જય દ્વારકાધીશ મિત્રો. મસ્ત મજાનું મોટું મોટું થઈને એકદમ ફ્રેશ થઈ ગયો. આપણે પથારી જોવા જેમના જ પડી છે, કેમ કે હજી ઊભો જ થયો છું. અત્યારે 8 જેવું થઈ ગયું છે. કેમ કે ભાઈ આજે થોડીક તબિયત વધારે ખરાબ હતી તો થોડીક સૂઈ રહ્યો એમના. તો હાલો અત્યારમાં નાસ્તો પાણી બાકી છે, તો પહેલાં નાસ્તો પાણી કરશું. અમારા કીર્તિબેન જાય છે ભણવા. કેમ કીર્તિ?
હા, ભણવા તો જવું પડશે ને.
હા, ભણવા તો જવું પડશે ને.
કેટલા વાગ્યા?
8. અને મિત્રો આ છે આપણું ઘરનો નજારો. જો અત્યારમાં બધે પાણી ભર્યું છે અહીંયા, કેમ કે સોમાં હોય ને તો એ આવે જ ઘરની હાલત હોય અમારે. તો મિત્રો બેને નાસ્તામાં જુઓ ટમાટાની ચટણી ને મરચાંની ચટણી બે મિક્સ બનાવી છે અને આ રોટલો એમાંથી મેં બટકું ભાંગી લીધું, કેમ કે મને ખાવા નાસ્તો કરવા બેઠા ને ત્યારે યાદ છે મારે વિડીયો બનાવવાનો તો બાકી છે. તો હાલો નાસ્તો કરી લઈએ પહેલાં. ફાઇનલી મિત્રો આપણે નાસ્તો કરી લીધો છે ને હવે જવાનું છે આપણા ખેતરે. મારે કિંજલબેનને અને દાદાને ત્રણ જણાને જવાનું છે. દાદા જો દુકાને જાય છે, એનાથી રસ્તામાં સીધા લેતા જઈશું અને કિંજલબેન જો આવેલા આવે છે પાછળ. તો હાલો સીધા નીકળી ખેતર તરફ. તો ફાઇનલી મિત્રો પૂગી ગયો આપણા ખેતરે. અને ભાઈ અહીં તો છે ને આવ્યો ને તો થાકી ગયો ગાડીએ કરીને, એટલો ગારો હતો ઠેઠ લગી રસ્તામાં. મારા મમ્મી ને મારા પપ્પા જો અત્યારમાં શું કરો માં?
આ જો ને ભાઈ સારું કરો. ખડ લઈ સી જો.
કિંજલબેન ને જો હાલ્યા આવે છે હજી, કેમ કે એના તો સાડા ઉતારીને આવવા પીડાને કારણે ગાડીનો હાલે પછી. તો આપણે આવી ગયા છીએ આપણા ખેતર. અને આમ જો લીલું લીલું જ બધું અહીંયા આવો ને એટલે મજા જ આવ્યા કરે આમ, કેમ કે આમ વાતાવરણ જેવું અહીંનું. તો મિત્રો આપણે અહીંયા ટ્રાયપોડ તૈયાર કર્યું છે, કેમ કે મારે કોમેડી વિડીયો શૂટ કરવાના છે થોડા. અને દાદા જો અહીંયા બેઠા બેઠા રામાયણ જોવે છે. કેમ દાદા?
હા.
ભાઈ મારે કોમેડી વિડીયો શૂટ કરવાના છે, કેમ કે મારે હમણાં કોમેડી વિડીયો પૂરા થઈ ગયા છે ને હમણાં મજા નથી તો કંઈ કોમેડી વિડીયો બનાવ્યા નથી હમણાંથી. અને અહીંયા જો મારા મમ્મીને ખેતરમાં કામ કરવા વી ગયા છે, તો મારે થોડા કોમેડી વિડીયો શૂટ કરવાનું છે. તો આવું મસ્ત મજાનું વાતાવરણ છે ને, તો થોડો કોમેડી વિડીયો શૂટ કરી નાખો મસ્ત મસ્ત, બરાબર. તો મિત્રો એકાદો વિડીયો કોમેડી શૂટ થઈ ગયો છે અને એડિટિંગ કરી નાખ્યો છે. અને હવે જો ચા બનાવી નાખી છે મસ્ત મજાની. કિંજલબેન તો એ કે બપ્પાને દેતા એ ને દેશે ત્યાં. તો ભાઈ આપણે જઈએ છીએ ચા દેવા મારા પપ્પાને ને એને. અને આમાં જો નકરું ખડ જ દેખાય ને, પણ હકીકતમાં ખડ નથી, આમાં માંડવી આવેલી છે. તો પાછી ચા ઠરી જશે, એટલે હું પેલા દઈ આવું. તો મારા પપ્પાને અને મારા મમ્મીને આપી દીધી છે ચા. કેમ મારે ના પીવી? ગ્લાસ લાવો પાછો લેતો જાઓ.
તો મારા મમ્મી ને મારા પપ્પા છે ને જો અહીંયા નેદતા હતા આમાં કપાસ છે ને એમાં.
હા, કપાસ.
મિત્રો, દેખાય છે તમને કપાથી? આ જો ઊભી વળ સાફ કરેલી છે ને ઈજથી. તો ભાઈ મારા પપ્પા કહે છે જેને નવરાય હોય તો જેને હાથે આંકવા આવવું હોય એ આવજો, બરોબર. હું અત્યારે ચારના ગ્લાસ લઈને જાઉં છું પાછો જવું પડે, કેમ કે મારે હજી કોમેડી વિડીયો શૂટ કરવાના છે એટલા માટે. તો મિત્રો, મેં અડધો કોમેડી વિડીયો શૂટ કર્યો અને અડધો હજી બાકી છે. તો છે ને ભાઈના હાહરાની આવે છે, તો એ અધવસાળે પૂગવા આવી ગયા છે. તો એનો ફોન આવ્યો કે હામ આવો, હવે જવું પડશે હામું, કેમ કે અહીંયા ગાડી નથી હાલે એમ, મારથી તો હાલી જાય પણ નથી હાલે એમ બીજા અજાણ્યાથી. તો ફોન આવશે તો મારે હામું જવાનું છે. અને મારા કિંજલબેન ને મારા મમ્મી બનાવે છે જમવાનું. કેમ?
હા, જમવાનું બનાવી.
ચલો, મમ્મી જમવાનું બનાવે છે ને, તો આપણી ગાડી લઈને આપણે ભાઈના હાહરાને લેતા આવીએ. તો ફાઇનલી મિત્રો, આપણે મહેમાન લઈને આવ્યા છીએ અને અહીંયા આવીને થોડીક વાર બધાને હવાન કરી બેઠા. કેમ છે મમ્મા, સારું ને?
સારું સારું.
તો ભાઈ દાદાને મહેમાનને બેહાડીને ઘડીક વાતો સીતો કરી. મને મારા પપ્પાની જો અહીં જમવાનું બનાવે ને તો મારા મમ્મી તૈયાર કરી નાખ્યું છે બધું. કેમ?
હા, બધું તૈયાર કરી નાખ્યું છે બધાને.
જો બપોરા કરવા બેહાડી દે, બપોરે જેવું થઈ ગયું છે. તો મિત્રો, આપણે બે ગયા છીએ બપોરા કરવા. જો મામાને, પપ્પાને ને દાદાને ને બધાને બેહાડી દીધા. કેમ દાદા?
હા, જો ભજીયા ખાઈ.
ભજીયા. તો મિત્રો, આ જો ભજીયા બનાવ્યા છે, સેવ ટમેટાનું શાક, ચટણી અને આ મમરી તળી છે. ચાલો બપોરા કરવા. તો ફાઇનલી મિત્રો, આપણે જમી કારવીને બપોરા કરીને પાછા મહેમાનની જતા રહે. અત્યારે વાગી ગયા છે સારી, તો કયું ને વાગી ગયા 2-2:30 વાગ્યાના. પણ આપણે ભાઈ થોડું વિડીયોનું એડિટિંગ કરતો હતો ને, તો મારા કામમાં હતો એટલે કે વિડીયોમાં વિડીયો શૂટ થયો નહીં, બરોબર. મારા પપ્પાને કિંજલબેન, મારા મમ્મીની જો અહીંયા કપા પારો એ હતા પાછા. અને હું ભાઈ કોમેડી વિડીયો શૂટ કરેલા હતા ને, તો એનું એડિટિંગ ચાલુ હતું, તો એડિટિંગ કરતો હતો. અને હવે વિચાર્યું કે ભાઈ એકાદો વિડીયો ખેતરમાં જઈને કોમેડી વિડીયો શૂટ કરું, બરોબર. તો અહીંયા આવી ગયો છું, બપ્પાને બધા નેદે છે ને, તો ત્યાં અહીંયા એક મસ્ત મજાનો કોમેડી વિડીયો શૂટ કરી નાખીએ આપણે. અને બાકીનો એનો બેકગ્રાઉન્ડ જો પાછળ બધું લીલું લીલું જ બધું મસ્ત મસ્ત. હાલો એમ મસ્તનો કોમેડી વિડીયો શૂટ કરી નાખીએ આપણે. તો ફાઇનલી મિત્રો, 5 વાગી ગયા છે ને હવે આપણે જવાનું છે ગામમાં, કેમ કે હવે ઘરે જવું જશે ને. ચાર્જર લઈ લીધું છે, કેમ કે સવારનો મોબાઈલ ચાર્જિંગ નથી કર્યો પાછો આજ. અને હવે અહીંથી જઈશું ઘેરે, ઘેરે જઈને આપણે વિડીયો એડિટ કરીશું. અને કિંજલબેન જો આપણા લુગડા લઈ લીધા છે અને મારા મમ્મી હવે બધું હકેલે છે, કેમ કે આપણે ગામમાં જવાનું છે ને એટલે. તો કિંજલબેન આવશે અને દાદા આવશે ત્યાં પાછા. હાલો હવે નીકળીએ આપણા ઘર સાઈડ પાછા, કેમ કે ત્યાં જઈને ફોન ચાર્જિંગ કરીશ ને પછી જ મારો વિડીયો એડિટ થશે. અહીં ફોન ચાર્જિંગ થતો નથી કાંઈ. આવું છે મિત્રો બધું પ્રોબ્લેમનો પ્રોબ્લેમ આગળ આગળ જ રહી એક ડગલા. તો કાંઈ વાંધો નહીં, હાલો સીધા મળી ઘરે જઈને આપણે. તો ફાઇનલી મિત્રો પાછા ઘરે પહોંચી ગયા. અને મિત્રો, આજકાલ આવવામાં છે ને બહુ સરળતા થઈ, કેમ ખબર? સવારનો તડકો હતો, સવારમાં થોડો સાટ આવી ગયા હતા, પણ તો એ થોડો ગારો થઈ ગયો, પણ સવાર દીનો તડકો હતો ને તેમ સારું થઈ ગયો રસ્તો પાછો. તો વહેલા ઘરે પહોંચી ગયા પાછા અત્યારે. આમ જો બહાર કેવો મસ્ત મસ્તનો આમ તડકો થોડો થોડો ઝાખો ઝાખો દેખાય ને. અને મારા કીર્તિબેન જો આવતા હોય તો ખોળવાનું મળ્યું બધું. શું કરે?
ખોલતી નથી હું.
તો
ખાવ છું.
કેમ નિશાળ નહીં ખાવા દેતા?
નિશાળ ખાવા દે ને.
તોય ભૂખ લાગે ઘરે આવે.
એવું છે, આવું છે બધું. નિશાળ ખાવા દે તોય ભૂખ લાગે.
સમજો,
હે,
બે ભજીયા લઈને આવ્યો છે હરેશભાઈ.
કેટલા?
બે, આ એક ને આ બે.
તો બસ બે જ ખાવાના હોય,
બે જ ન ખાવાનું હોય ને.
કાંઈ વાંધો નહીં. આજકાલ આપણે છે ને લાડ બધા બનાવશું ખેતરે પાછા. તો હાલો મિત્રો, આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઉં, કેમ કે મારે આગળ બ્લોગ એન્ડ કરવો અને અત્યારે બ્લોગ એન્ડ કરવો એકનો એક જ છે. કેમ કે પછી ખાવાનું છે, પીવાનું છે અને સૂઈ જવાનું છે, બરાબર? અને ફોન ચાર્જિંગમાં મૂકી દેવાનો છે, કેમ કે આગળ આપણને બહુ ઝાઝુ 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 લંબાવતા નથી આવડતું. તો બસ આશા કરું છું તમને આજનો વીડિયો ગમે છે. ગમે તો લાઈક કરી નાખો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. અને હા મિત્રો, 2025 પૂરું થવામાં બહુ એન્ડ ટાઈમ ઉપર છે, કેમ કે ઘણા મિત્રોએ મારી પાછળ ચેનલ ચાલુ કરીને તો એની ચેનલ પણ મોનિટાઈઝ થઈ ગઈ છે અને ઘણાની થવાની છે, બરાબર? કેમ કે મેં અત્યારે હાલમાં જેની ચેનલ મોનિટાઈઝ થતા જોઈ છે અને સબસ્ક્રાઈબ પણ કરેલી છે એની ચેનલ, બરાબર? તો પ્લીઝ થોડોક વધારે સપોર્ટ કરજો, જેથી કરીને આપણી 2025 પૂરું થતાં થતાં પણ ચેનલ મોનિટાઈઝ થઈ જશે ને તો પણ મને ખૂબ આનંદ થશે. તો પ્લીઝ થોડોક સપોર્ટ વધારે પડતો કરજો, જેથી કરીને મારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. અને બસ આશા કરું છું તમને વીડિયો ગમે છે. ગમે તો લાઈક કરી નાખો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં લગી જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો પાછા.